વાત કલાકારોની નહીં પરંતુ નેતાઓની થઈ રહી છે. કલાકારોની જેમ હવે લોકપ્રતિનિધિઓ પણ હાકલા પડકારા કરતા થઈ ગયા છે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ ગોપાલ ઇટાલિયાને ચૂંટણી લડવાનો પડકાર આપ્યા બાદ ગોપાલ ઇટાલિયાએ પણ ચેલેન્જ સ્વીકારી, જે બાદ ચેલેન્જ આપવાની અને ચેલેન્જ ફેંકવાની હોડ જામી છે. હવે આ મુદ્દે વાંકાનેરના ધારાસભ્યએ પણ ઝંપલાવ્યું છે. વાંકાનેરના ધારાસભ્ય જીતુ સોમાણીએ કહ્યું કે બંને અધ્યક્ષને રાજીનામું આપી દેવું જોઈએ, ચૂંટણી લડવી જોઈએ અને જો ગોપાલ ઇટાલિયા જીતે તો હું વાંકાનેરના ધારાસભ્ય પદેથી રાજીનામું આપી દઈશ. બાકી હતું તો મોરબી ભાજપ શહેર પ્રમુખ પણ આ રેસમાં કૂદી ગયા. ભાજપ શહેર પ્રમુખ લાખાભાઈ જારિયાએ કહ્યું કે જો ગોપાલ ઇટાલિયા કાંતિ અમૃતિયાને હરાવી બતાવે તો હું ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા આપીશ. પ્રજાને એ નથી સમજાઈ રહ્યું કે મોરબીમાં લાટી વિસ્તારની હાલત ગંભીર છે, કીચડ છે, છતાં પણ ધારાસભ્યો એકબીજાને હાકલા પડકાર કરવામાં વ્યસ્ત છે.
જોકે ગોપાલભાઈ ઇટાલિયા તો શિક્ષિત છે, ગ્રેજ્યુએટ છે અને વકીલ છે, પણ સામે કાંતિલાલ ભલે અંગૂઠા છાપ હોય, અમને તેમની ચેલેન્જ સ્વીકારી છે. જો કાંતિભાઈ હારે તો હું ચોક્કસ વાંકાનેર સીટ, વાંકાનેર વિધાનસભા સણસાઈટની સીટ ઉપરથી રાજીનામું આપી દઈશ, એવી મારી ચેલેન્જ છે. આવો પધારો ગોપાલભાઈ ઇટાલિયા, અમે તમારું સ્વાગત કરીએ છીએ.
મોરબીના કાર્યકર્તા તરીકે ચેલેન્જ કરું છું કે મોરબીમાં આવે ગોપાલ ઇટાલિયા, કાનાભાઈ રાજીનામું દે, ગોપાલભાઈ રાજીનામું દે અને રાજીનામું દઈ અને કાનાભાઈને હરાવી દઈએ તો બે કરોડ રૂપિયા લાખાભાઈ મગનભાઈ જારિયા એને બે કરોડ રૂપિયા ઇનામ આપવા તૈયાર છે. અને મારા કાર્યકર્તા મારા કાર્યકર્તા બધાય ભેળા થયા અને બધાય કાર્યકર્તાએ મને કીધું કે આપણે આપણે મોરબીમાં આપણે કાર્યકર્તા તરીકે કોઈ દી પીછેહટ કરી નથી અને કરતા નથી.